મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકી અને સ્વાગત છે આપ સૌનું આપણી vlog ચેનલમાં. અને આજે કેવું થયું કે સવારે હું ચાર વાગે ઉઠી અને પછી પાણી ગરમ કરવા મૂકીને પાછી સૂઈ ગઈ, તો ઉઠી પાંચ વાગે, એટલે ફટાફટ હું નાહી ધોઈને ફ્રેશ થઈને નીકળી ગઈ. એટલે ઘરેથી આજે vlog ચાલુ કર્યો નથી. આજે શૂટના લોકેશન પર આવીને vlog ચાલુ કર્યો છે આપણે. દેખાય? અચ્છા, ઓકે. તો અમારો સ્ટાફ આવી ગયો છે આખો અને હવે અમારું શૂટ ચાલુ થાય છે. ઓકે, તો ચલો બની રહો મારી સાથે બ્લોગમાં અને મજા આવશે. તો મિત્રો, અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું, બે ત્રણ સીન બી પૂરા થઈ ગયા છે અને હવે સીન છે અમારો લુખ્ખો ભાઈ. એ સુંદર સુંદર, હે pashabha, તું સુંદર નહીં.
સુંદર અરે સુંદર હું ગજબ બેઇજ્જતી હે.
એટલે તું સુંદર હા, પણ તું પેલો સુંદર નહીં. આ જેઠાલાલ જેઠ, તું પેલો સુંદર પણ સુંદર નહીં.
હું હું બોલો છું. હા,
આ પેલા અમારા જેઠાલાલના હાળો છે ને સુંદર, એવા આ અમારા vaghubha ના હાળો
પેલો ટાઇટલ મોકલી બકા, જોઈ લેવું તું મેં
મા મોમો મા મોમો.
લખાઈ આવી આવી મોકલી દઉં ખાલી.
દે domro ના મોમો લુખવાડ. અરે અમારા સ્ટોરી રાઇટર, બાકી આ બધા પાછળ બેઠા કેમેરામેન ને બધા. ચલો સીન ચાલુ થાય છે, બની રહો. ચલો રોટલી ખાવા આવી જાઓ.
તું છે ના એ કઈ કદી એ તે પેલા તું ફોન કરતા વડનગર તો બોલ.
ખાવી રોટલી? હે pashabha, રોટલી ખાવી?
હમ ના, ટાઈમ
તાર કોણ હતો તું?
ખાલી નવરા બેઠા હતા, નવરા બેઠા
નહીં થયો હજી,
અરે
હતા,
ખાવાનો ટાઈમ નહીં થયો.
ત્રણ ચાર મિનિટનો સીન બનાવ્યો, કેટલી મિનિટમાં આવ્યો?
મારો સીન હતો નહીં, એટલે આપણે વિચાર્યું કે ચલો માસીને થોડી મદદ કરી દઈએ, બેસી રહીએ માસી જોડે, એના કરતા ગપ્પા મરાઈ જાય થોડો, એટલે પછી રોટલી બનાવવા. ગેસ વાળી રોટલી ભાઈ, અમારી મોટી રોટલી નહીં હોય.
સીન કેટલો બન્યો? ત્રણ મિનિટ બન્યો? ત્રણ મિનિટ બન્યો?
ખાલી આ સીન vaghubha રોહન બાઉબાનો
આ બાકી ઓહો હો હો હો, પાણી છોકરે ત્રણ ટોલો તો લાકડો જોઈશી. મારે ખોટો ઉપાડવો પડશે, મને જવા દે. હા, થોડો જીવ છે બાકી મારું નામ આવશે ભાઈ. ના હો
ઓકે.
કટ બે હજાર પડે ને એમાં મજા આવે.
નહીં ભાઈ,
સીન એક નંબર હતો, સીન હા જોઈન થઈ જાય.
બાબુલાલ
હા હા, વાંધો નહીં, હવે ઉભા થઈ જાય બાબલા.
રાજ્ય ભાઈ, એ પિક્ચર છે પેલું નહીં, ઊંચા ઊંચા મોણ બે આવતા. મારે નહીં ખાવું ભાઈ. બાબુલાલ જતા રહ્યા.
બીમાર હતા,
બીમાર નતા એ મને લાગે છે અમારે બે હજાર વિકેટો લેવા માંગે છે મારી, અને બાબુલાલની લઈ લીધી, મારી લેવાની તૈયારી છે.
પણ બાપુ તેલ નાખ્યું તો નહીં, હમણાં તમારી વિકેટો લઈ જાય.
લે ને કઈલા શાક થોડું મૂકી નહીં બનાવી.
બધાને સપનું આવ્યું છે કે હું હેડી જતો તો
પછી મારે ફોન બાકન જતી લે ફોન.
હું હેડી જતો તો ગાડી ઉલાળ્યો મારી વિકેટ, એટલે બે હંગાત વિકેટો, બે હંગાત પાડા લઈને નીકળ્યા લાગે છે હમણાં.
કોણ પાડો લઈને આવ્યો?
એક પાડો, પાડાના કાકાનો પાડો.
શિકાર હું બોલે તા શિકાર બોલો ભણી ગયું.
આપણે નહીં ખાવું ખાવું, આપણે પૂછ્યા નહીં મળતા, ખાવા શોખે નહીં આપણે.
હા ભાઈ બોલો. હા ક્યારે થયું? એ હા હેડો. હા આવો આવો. લે લે તમામા લેબડા ઉપર ચડતા પડી ગયા બાપડા. હેડ લે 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 હેડ જો લે નહીં ખાવું ઈ જતા ઈ મૂકી આવ. લે ફટફટ.
હા, લેબડો પડ્યો.
ના મારો ભાઈ પડે લેબડા ઉપરથી બાપડા ગાજી હો. લેડો જતા એ ફટફટ.
મારા આગું નહીં ભાઈ, તોય પ્લાન સપનું આવ્યું તું એવું જ થાય છે. હું કોકની ખબર લેવા જવો હોય, હું હેડ્યો જતો હોય, પાછળથી ગાડી આવે મને ઉલાળ હવા ફેંકી જાય અને પછી વશો બંધ થઈ, એવું જ થાય છે મને લાગે છે. હું નહીં આવવાનો.
લેડો મારા ભાઈને બાપડા ગાજી હો, હું કરો છો?
પૈસા સપનું આવ્યું છે કે હું હેડ્યો જતો તો ગાડી મને ઉલાળ્યો અને હું મળી ગયો. ના એ મારે બોલ,
તે એ તો કોઈ મોટા એ સંત છો તે એમનું સપનું સાચું પડી જાય.
એ ખબર ના પડતા બધી. આ સપનું હાથમાં પર ચાર વાગે આવેલું તો મારે ચાર વાગે એક મિનિટ.
તમે સપના જોડે હતા?
मैं अपनी फेवरेट हूँ।
તો ચલો મિત્રો, હવે લંચ બ્રેક, જમવાની રિસેસ પડી છે, જમવા બેસીએ છીએ. શું લાયા શું લાયા જમવામાં? ગોટા. તો જો કોમનો કટકો જો ખાલી, કોમનો કટકો, આ કોમનો કટકો જો કચોરી વાળો.
નમસ્કાર, જય માતાજી. એ પેલો અંદર જાય, વાલે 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 અંદર જાય.
બૈરોન બૈરોન શું કરવાનો? વાસંતી આદમીઓને પકડવાના હાથમાં આવે બારું.
એ સીનમાં હોય, હાલ સીનમાં અમે બૈરું નહીં.
એ તો બહેરો જોવા આ જીવન છો.
આ સીન છે.
ક્યાં ગયું ખમણ? કઢી આવી છે મિત્રો. પછી અરે વાહ, ખમણ આવ્યું છે.
એ સુલતાનભાઈ,
તાસ આલજો માસી, તાસ આલજો તાસ.
દેખાતું કેમ નહીં? ખમણ આવ્યું છે, ગોટા આવ્યા છે. ચલો ચલો જમવા.
આઈફોન પંચાવન લઈ આલે તું દલાલ.
Control. Control.
આવું કાર્ડ આવ્યું, મને ખબર નહીં જાણ આવ્યું.
ખાવ ધરા.
એ એસી એસી લિમિટ છે એ લેવું.
ના, મજી કેરી ખાવાની મજા આવે.
એ કાચી કેરી અત્યારની નવી ના.
નવી.
બોલ્યો છે બાકી વચ્ચે ના બગાડો.
કેટલા કટાયા? ખાસા બધા કટાયા લાગે. ત્રણ વાગી ગયા છે મિત્રો. અમારે ત્રીજા વિડીયોનું શૂટ ચાલુ થઈ ગયું છે અને અહીંયા બહુ બધા રીટેક આવી ગયા છે.
હમણાં પેલા ખેતરમાં ઘઉં, પેલા મજૂર ઘઉં વાટે છે કે પાણી આલે છે, આટલું જ આવે છે.
વિડીયો ચાલુ છે, એમાં મસ્તી ચાલી રહી છે હાલ. ઓકે ચાલો, શૂટ ચાલુ થયું છે.
એટલે ચાર સેકન્ડ નો સીન છે.
બની રહો મારી સાથે.
ચલો રેડી. પાણી પાવા જવાનું તારે કે જવું છે? જવું માટે આ કરાય ફોન કરાય.
હું આવું આવું
હા, નહીં જવું, હું આવું.
ભાવ કાકા મોકલાવો તો હમણાં દસ મિનિટમાં મોકલી.
પછી એડા એડા ના
ભાવ કાકા, જમૈયો ભારે પડું છું કુ તમોન?
જમૈયા ભાડે નહીં ભાઈ, અમારા કોમ આવી છે.
આયા તો તમે તો બોલાયા ના મને.
અલ્યા ભાઈ, હું બોલાવવાનો હોય લોકા બગાડવા આવ્યો છે પાછો પાછો વરી વરીને.
ભાઈ
પગ ખુલી રાખો,
પગ ખુલી રાખો, દેખો મને નહીં દેખાય.
પશો મળવા આવે કે પા પાવ ફેરી લેવાનું.
એવરી ના વાગા પગ
કઈ પગનો નહીં એવાનો ચિહ્ન
મારે અડવા ના જોવું મારો હાથ.
ના, આખું જ છે. પગ એ તમારી ઓખ ના દેખાતી હોય ને મને.
ઉપર
કેમેરો પાછળ છે, તમે ઓખ ખુલી રાખશો તો ખબર નહીં પડે.
હા, એટલી રાખો, હું દેખાવ એટલી રાખો.
હા, માપી રાખો, થોડું થોડું દેખાય.
એ તો જોઈ લ્યું, જોઈ લ્યું. ઓમ મોજમાં ખુલ્લી જ છે, વાત છોડ દો.
હા,
ધારો કે પછવા આવ્યો,
એ મારા ખુલ્લી જ છે.
એ આટલા અડવા દઉં તરત ફરી જવું છું.
હા, ખુલી રાખો, નહીં દેખાય. બસ એ આ કર્યું, આ ફરી ગયા.
અચ્છા,
અને આ બાજુ આયા પછી તો આ બાજુ આમ કરે એટલે પાછા પેલી બાજુ ફરી ગયા. એ બે વાર એ થયું. પગ પગ નહીં હલતા,
પગ બરોબર સટ સટ ફરતા નહીં, પણ સટ સટ ફરતા જ નહીં.
પણ પગ અડતા જ નહીં ને યાર. પણ પગ અડે ને તો જ હું ફરી શકું.
પગ નહીં, પગ
પણ અડી જાવ તો એવું લે, જરૂર જ નહીં મારે.
એટલા પગ જ ઉલાડીને મૂકો કોમ કરીને.
પગ જ ભેળો કરે. આ પગ શું? હા,
ઓમ ઓમ એ
હા,
એ ના, ધારો આ પગ છે બરાબર, આપણા આ ઊંઘ્યા હતા, આ ઊંઘ્યા હોય, આ પછી પગે તો તો આમ આ ઓમ
હા હા હા
અહીં આખા પગ ઉઠા.
થવું જોઈએ. જો આ બાજુ આવો કે પાછા અરે ઓમ થવું છે આખા ઊભા.
ઓ
હું ના રહું એવું હતું.
હા,
હા હા ફરી હા હા આવતો.
એટલે તું તું હમણાં તો એ comedy મિલી ગયા હતા. એટલે મજા તું એ તું આમ જો, આમ જોયું
જયલો આવી ગયો સીનમાં, સીનમાં જયલો આવી ગયો.
કાતરિયો મારું થોડી.
લતા લતા કે લાગો લાગો જાઓ. બે જણા વચ્ચે રિએક્શન રાખો તમે તમારી બેનો.
ઓકે,
બીજી વખત પાછું આવજે. રેડી?
હા.
નહીં, તમે મારે બેઠા તમે.
હું બધું કૂતરું થાય.
પાટો મારે તમારે જમાઈ ઊભા થજો તમે, મારે તો ગજુ નહીં તમારે પકડવાનું. લાગી લો પગે, લાગી લો, લાગી લો.
કોઈ લાગુ નહીં પછી નાખાવ છે.
આલા મેઠા બે લીટર દૂધ પીને આવ્યો છે. હજી બાળ્યું છે કે સપટી દૂધ પાછળ બાળ્યું છે? એ બરા જતો રાજી
લો પાણી પીવો.
હવે પાણી આલે છે.
હવે મહિનો રહેવા નહીં આવ્યો, બે દાડા રહેવા આવ્યો.
હા તમે લો હમણાં હાલ હમણાં ઓધો મેલે તો પહોળો પાછી ના હમણાં હાલ હમણાં
પછી બાબા તો રસ્તો નહીં આજે છે પાછા.
એટલે
આ વાઘો તબેલાનું કહેવાય છે.
પહોળો પાછી જાય.
કોક તબેલાનું કહેવાય છે.
આ તબેલો સંભાળતું નહીં ક્યાં નાઠું આવું છે
થોડું થોડું બોલે. આમ તમારે કોઈ કામ ધંધો સજ નહીં ઘેર.
સજ નહીં
બે દાડા રહેવાનું કે છે પછી.
તાર બાપુ કોઈ નહીં કહેતા.
તો બાપા બાપો તમે કશું કહેતા જ તમને.
કહેતો જ નહીં પેલો.
મજૂરી કરાવી સારી લાગે છે અને દાંતેડો તો હરખો હલવો જ નહીં, અને પછી ગાડે બોલશી પાછી.
હું તારું હું બગાડ્યું ભાઈ? ભાઈ હું કશી ડોશી, એ ડોશી, એ ડોશી આવ.
હા,
હું નહીં મારું ને મારવા પડું તમને.
શું થયું? શું થયું? હા, અરે ભલા આદમી, શરમ આવે કે નહીં આવતી?
આ કોઈ દાંતેલો ચાલુ કાપાય
મારે હું લે મારવા પડું?
આ બધો લઈને તમારે છે બે તૈયાર થશો.
હું કરતા તા કોળી દાંતેડા.
પણ હું તો આ દાંતેડું ફીટ કરું.
બે પગ કાપી નાખવા દિયા.
હું તમને
યાર
એ લડાય નહીં,
બાય ડોહાઈ જમાઈ છે,
તારું હું બગાડ્યું છે? તારું જાય તારું
જમીને મરાય ના.
જમાઈ છે ડોહા.
અલા, જમીને મરાય ના લે, એ જમીને ના મરાય નહીં.
બધું ના
આ તો હલી ગયેલો છે, ટાઈટ કરવા આવ્યો છે.
કોણ
આ જો, આ તો હલો છે, ઉભો રહો.
લે લે મહિના લે દાંતરો આલ દે મહિના
ના, નહીં ના, લડાય લે, લડાય ના, લડાય ના ભલા આદમી.
મહિના
હું જમાઈ છે, કાલે ખબર પડે કે નહીં પડતી?
તારા જમ હાલ હમણાં હાલ હમણાં રૂમાલ ને બુમાલ સફેદ લઈને આવો તમે.
એ તો બાબા તમે વેગ ગાલીશું અમના મગજમાં.
અરે પણ એ વારે ઘડી તાર હું આવે છે કે એ
લે લે આય આય.
હું ઘઉં વાટું છું.
હવે આડો ઘઉં વાઢો, એ એ વીઘો ઘઉં વઢાવડાવી દો.
હા, ઘઉં વાટો જમાઈ. હું ચા નાસ્તો ચા નાસ્તો નહીં લઈને આવું હો.
ચાલ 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 હેડ.
એ કે એ જમાઈએ મોકલી કયો કે જમાઈએ મોકલી તમને મારવા?
એ પાછળથી જે પણ દોડતો હોય ને કૂતરું, એટલે કોક આ બીતી બનવાની હોય, સમજ પડી?
મનના વેમ તો તમને ગમાય કરો.
અરે પૂરા
હા, કોને નીકળી ગયું?
આ પાછું હું છે તમારા બેના?
હવે ખાલી દાંતો લગાવો તો હાલ હમણાં સરપંચ પાઈ ના.
તમે તમે બીજું દાંતરડું લેજો, દાંતરડું મેલજો બાપા. તમે તમે લાવજો કોળી.
ના, બીજું તો પડ્યું.
સાડા સાત થયા છે મિત્રો, અને હાલ હું ઘરે પહોંચી છું. નાવાની ઈચ્છા છે, બહુ જોરદાર ગરમી લાગી છે આજે તો. અને આજે એક મસ્ત સુંદર સુંદર એક્સપિરિયન્સ થયો આજે શૂટમાં, તો બહુ મજા આવી. જો કે જવમા ટાઈગર ચેનલનું શૂટ હતું ને, એટલે એમાં મજા આવી જાય છે યાર શૂટમાં. દિવસ બી બહુ મસ્ત રહ્યો. પણ આજે જ્યારે હું રિટર્ન આવતી હતી ને, એટલે બા હતા ઇકોમાં, જે એમે તમને ખબર છે કે ઘરડા લોકો જોડે ફોન ના હોય, કેમ કે એમને ફોન યુઝ કરતા ઓછો ફાવતો હોય એટલા માટે. તો બાએ મને કહ્યું કે મારા છોકરાને કોલ કરી આપને, તો મેં કોલ કરી આપ્યો, એમની વાત થઈ ગઈ. પછી છે ને એમણે મને બહુ બધા આશીર્વાદ આપ્યા, ઢગલો ભરી ભરીને કહેવાય ને, માથે હાથ મૂકીને. આ હે ત્યાં મારું દિલ પીગળી ગયું. કેમ કે કોઈ માને કે ના માને, હું માનું છું કે કોઈ ઘરડા માણસના યા કોઈ એવા માણસના નિસ્વાર્થ આશીર્વાદ અડે ને એટલે ફળે જ છે. તો આમ દિલ ગદગદ થઈ ગયું, એટલે વિચાર્યું કે આ અનુભવ આપણે શેર કરવા જેવો છે. તો આજના દિવસમાં સુંદર મજાનો અનુભવ થયો છે. હજુ બી આમ ખુશી છે દિલમાં કે મજા આવી ગઈ. અને આ પેઇન્ટિંગ છે ને મેં બનાવેલી છે. પહેલાં આનો vlog બનાવ્યો તો મેં, પણ પછી ફોનમાં સ્પેસ નથી એટલે ડિલીટ કરી નાખ્યું હતું. આ બનાવે તો વરસ દોઢ વરસ ઉપર થઈ ગયું છે. ઓકે ચાલો, બ્લોગ મારો પસંદ આવ્યો હોય ને તો તમે લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સરસ મજાની કોમેન્ટ કરી દેજો. જો કે તમે કરો જ છો તો પણ સુંદર મજાની કોમેન્ટ કરી દેજો. અને ચલો મળીશું ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.